We'll <laughs> સુરતમાં જાણે ઘોર હોય તેમ લાગી રહ્યું છે કારણ કે શિક્ષિકાએ શિક્ષણ જગતને આક્ષેપો થયા છે પર્વતપાટ્યા વિસ્તારમાં આવેલી એક હિન્દી માધ્યમની શાળાની ત્રેવીસ વર્ષની શિક્ષિકા ધોરણ પાંચ માં અભ્યાસ કરતા અગિયાર વર્ષના વિદ્યાર્થીને ભગાવી ગઈ હોવાનો બનાવ પુણા પોલીસ નોંધાયો છે તો બંને ભાગતા સીસીટીવીમાં પણ કેદ થયા છે સુરતમાં માં ફરી શિક્ષણ જગત પર લાંચનનો આક્ષેપ કરાયો છે જો કે આ વખતે કોઈ નરાધમ શિક્ષક નહીં પરંતુ શિક્ષિકા પર વિદ્યાર્થીને ભગાડી જવાના આરોપ સાથે પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે વાત એમ છે કે પર્વતપાટિયા વિસ્તારમાં રાજસ્થાની પરિવાર પતિ પત્ની અને અગિયાર વર્ષ તથા સાત વર્ષના દીકરા સાથે રહે છે અને કરિયાણાની દુકાન ચલાવી ગુજરાન ચલાવે છે રાજસ્થાની પરિવારનો અગિયાર વર્ષનો તરુણ પુણા ગામ વિસ્તારમાં આવેલી હિન્દી માધ્યમની શાળામાં ધોરણ ચારમાં અભ્યાસ કરે છે જ્યારે આ સ્કૂલમાં ત્રેવીસ વર્ષની શિક્ષિકા પણ નોકરી કરતી હતી આ શિક્ષિકા અને તરુણ એક જ વિસ્તારમાં સોસાયટીમાં રહેતા હતા જેથી છેલ્લા ત્રણ વર્ષથી તે શિક્ષિકાના ઘરે ટ્યુશન માટે જતો હતો સ્કૂલમાં વેકેશન છે જોકે ટ્યુશન ચાલુ હોવાથી ટ્યુશન જતો હતો પરંતુ ગત પચીસમી એપ્રિલ ના રોજ રાબેતા મુજબ તરુણ પોતાના એપાર્ટમેન્ટ નીચે રમવા માટે ગયો હતો જોકે સાંજ સુધી પરત આવતા પિતાએ તપાસ શરૂ કરી હતી અને સીસીટીવી કેમેરા ચેક કરતા તેમનો દીકરો અને શિક્ષિકા હાથ પકડીને ચાલતા જતા દેખાયા હતા જેથી તરુણના પિતા શિક્ષિકાના ઘરે ગયા હતા અને તેના માતા પિતાને પૂછતા તેમણે પણ બપોરે બે વાગ્યા થી શિક્ષિકા ઘરે આવી ન હોવાનું જણાવ્યું હતું શિક્ષિકા વિદ્યાર્થીને પોતાના વતન મહેસાણાના ઉંઝા લઈ ગઈ હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી છે પોલીસે તેના મોબાઈલ ફોન લોકેશન ચેક કરતા સુરત રેલવે સ્ટેશન પર ફોન બંધ થઈ ગયો હોવાનું જાણવા મળ્યું હતું તો જણાવ્યું હતું કે છ ટીમ બનાવીને તરુણ તપાસ શરૂ કરી છે સીસીટીવી કેમેરા ફૂટેજ ચેક કરવામાં આવી રહ્યા છે તેની વતન પર પણ તપાસ કરવામાં આવી રહી છે સુરત શહેરના પુણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદી શ્રીએ પોતાના અગિયાર વર્ષના દીકરાને કે જે ધોરણ પાંચમાં ભણે છે તે જે જગ્યાએ ટ્યુશન જતો હતો એ અને એના સ્કૂલના ટીચર સાથે પોતે સોસાયટીના સીસીટીવી કેમેરા જોતા ટીચરનો હાથ પકડી અને જતો દેખાય છે જે અનુસંધાને પૂણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે સગરવું દીકરો અગિયાર વર્ષનો છે અને જે ટીચર જે પોતે એને સ્કૂલમાં તેમજ ટ્યુશનમાં ભણાવે છે તેની ઉંમર ત્રેવીસ વર્ષની છે અને એક જ સોસાયટીમાં રહે છે અને આ બાબતે ફરિયાદીએ પોતાના દીકરા બાબતે ટીચરના માતા પિતાને પૂછતા તેઓ જણાવેલ કે પોતાની દીકરી બપોરે બે વાગે ઘરેથી કોઈ કામ અર્થે નીકળેલ છે તેમ જણાવેલ અને દીકરો બી પોતાના ઘરના નીચે રમવા ગયો તો એ દરમિયાનમાં જતો રહેલો ફરિયાદમાં હકીકત દર્શાવેલ છે અને પૂણા પોલીસે આ બાબતે ગુનો નોંધી અને હાલ તપાસ હાથ ધરી હાલ પૂણા પોલીસે ફરિયાદીની ફરિયાદ મુજબ અપહરણનો ગુનો નોંધેલ છે અને જે જગ્યાએથી દીકરો ગુમ થયેલ છે તે જગ્યાના સીસીટીવી તેમજ સુરત શહેરના અન્ય સીસીટીવી ટ્રેક કરવામાં આવેલ છે તેમજ આ બાબતે જે જવા અંગે તપાસ દરમિયાન મેક માય ટ્રીપ ઉપર પણ જે તે ટીચરે પોતે ટ્રી બુકિંગ કરાવેલ છે તેવું તપાસમાં જાણવા મળેલ છે તેમજ સીડીઆર આધારિત પણ તપાસ હાથ ધરેલ છે અને રેલવે સ્ટેશન તેમજ બસ સ્ટેશન એમ જુદી જુદી જગ્યાના પણ સીસીટીવી અને ટેકનિકલ આસિસ્ટન્સથી તપાસ હાથ ધરેલ છે સરકાર ફોન લગાવ્યા સાડા પાંચ ટીચરને ફોન નહીં ઉઠાયા હતા मेरा है उसके घर पे गया तो उसके घर का भी फ़ोन नहीं उठाया घर के बाद फोन उसने स्विच ऑफ कर दिया हमने बच्चे को ढूंढने डा कभी हमको दिखाई नहीं दिया था हमको बच्चा मेरा फिर बच्चा ने कहीं कैमरे चेक किए तो वहाँ पे सामान खरीदारी करते हुए वो मैडम और मेरा बच्चा दोनों साथ में दिखाई दिए क्या लगता है आपको गए उसके उस लड़की का कोई को फ्रेंड होगा उसके साथ हैंड तो लेके गई होगी हैंड और फ्रेंडशिप होगा उसके लड़के क्या मकसद क्या हो सकता है आपके बच्चे का मेरा लड़का है ऐसा कि कहीं रुकने का कहीं शायद जिस ऐसे कितने साल से पढ़ता था वो लड़का तीन साल कैसे पढ़ रहा था मेरा लड़का वहीं स्कूल में आपसे रिलेशन कैसे थे आपके लड़के और शिक्षिका थे क्या कुछ लगता है आपको ऐसा हमने कुछ गलत नहीं था हमको बच्चा ऐसा निकल जाएगा लड़की ऐसे निकल जाएगी पनी घटना घटी तो बोले हमारा लड़का लड़का मिल नहीं रहा है उनके साथ में गया हुआ है अभी तक सब फ़ोन स्विच पा रहा है अभी तक चालू नहीं किया उसने